નમસ્કાર દર્શક મિત્રો, Pruthvi no Khjano ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું ડૉક્ટર ચતુર. આપણે આવી પહોંચ્યા છીએ ગુજરાતમાં jamnagar. આમ તો jamnagar છે ને આપ સૌ જાણો છો, વિશ્વના ઉદ્યોગ ક્ષેત્ર પણ જાણીતું છે. એવી જ રીતે દરિયાઈ જીવસૃષ્ટિ અને આયાવર પક્ષી માટે પણ પ્રખ્યાત છે. અહીંયા આપણે જોઈએ તો ખીજડીયા બર્ડ સેન્ચુરી છે. આજુબાજુ વિસ્તારમાં દરિયા કિનારે આયાવર પક્ષીનો જમાવડો પણ થાય છે. આપણી સાથે સિનિયર ગાઈડ છે ચેતુભાઈ સીતાપરા, જેઓ વર્ષોથી આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સાથે ખંભે ખંભો મિલાવીને કામ કરી રહ્યા છે. પક્ષી પ્રત્યેનો અનેરો લગાવ છે, એમાંય ખાસ દરિયાઈ જીવસૃષ્ટિ તો એમના રગે રગમાં છે. આપણે એમની પાસેથી એ જાણવું છે કે ચેતુભાઈ, તમને આ શોખ કઈ રીતે જાગ્યો સૌથી પહેલાં તો?
આમ તો હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ભાઈ છેલ્લા 20 વર્ષથી હું સંકળાયેલો છું અને મારી જોબ ત્યાં, હું જ્યારે ત્યાં ડિપાર્ટમેન્ટમાં મેં જોઈન કર્યું ત્યારે હું ડેટા એન્ટ્રી ઓપરેટર હતો. એટલે દર વખતે અમારા દર વર્ષે ત્યાં ખીજડીયા પક્ષી અભયારણ્ય અમારા નજીક જ છે, એટલે ત્યાં જે કાંઈ સેન્સસ થતું પક્ષી ગણતરી, તો એનો ડેટા મારે જ એનો ઇનપુટ કરવાનો હોય છે. એટલે પણ મને પણ એવું થયું કે ભાઈ આટલા બધા પક્ષીઓ આપણે આસપાસમાં છે પણ આપણે ક્યારે જોયા નથી. તો પછી મેં પણ એક નાનો કેમેરો લઈને પછી મેં પણ સ્ટાર્ટ કર્યું, દરેક ફોટા લઈ અને મારાથી જે આઈડી થતા હતા એ પક્ષીઓને ચેકલિસ્ટ બનાવ્યું. અને એમાં ઘણા બધા રેસિડેન્ટ પક્ષીઓ હોય છે અને એમાં ઘણા બધા માઇગ્રેટરી પક્ષીઓ હોય છે. એટલે રેસિડેન્ટ પક્ષી એટલા માટે આપણે કહી શકીએ કે જે પક્ષીઓ આપણી આસપાસના વિસ્તારમાં જેઓ નેસ્ટ બનાવે અને નજીકમાંથી એને ફૂડ મળી જાય તેને આપણે રેસિડેન્ટ પક્ષીઓ કહીએ છીએ.
હવે રેસિડેન્ટ પક્ષી અને માઇગ્રેટરી બર્ડ્સ, ઘણા બધા પ્રશ્નો થાય છે મિત્રો. આપને સૌ જાણો છો, આપ ઘણા બધા મિત્રો જાણે પણ છે કે માઇગ્રેટરી બર્ડ્સ કેને કહેવાય, પણ એના લોકલ સ્પીસીસ, એની ઓળખ, એની મિલાવડો, એની ખોરાક, આ બધી જ જુદી રીત કઈ છે એ જાણીએ. આ સૌથી પહેલાં તો માઇગ્રેટરી બર્ડ્સ કેને કહેવાય?
હા, હવે માઇગ્રેટરી બર્ડ્સ એટલે કે જે આપણા ઇન્ડિયામાંથી દૂરથી વિદેશથી પક્ષી આવતા હોય તેને આપણે માઇગ્રેટરી પક્ષીઓ કહીએ છીએ, કે જે આપણે શિયાળામાં જ જોવા મળે છે, જેને આપણે વિન્ટર વિઝિટર પક્ષીઓ કહી શકીએ. એટલે ખાસ કરીને દરિયામાં જે શોર બર્ડ કે દરિયામાં જ રહેતા હોય, દરિયાના કાંઠે રહેતા હોય તેને આપણે વિન્ટર વિઝિટર કહીએ, કે ત્યાંથી ફોરેનમાં જ્યારે એને ફૂડ અવેલેબિલિટી જે એ વખતમાં નથી હોતી, તો એ પક્ષીઓ ત્યાં 10,000 કે 12,000 કિલોમીટર ફ્લાઇટ લઈ અને આપણા ઇન્ડિયામાં એમાં દરેક કોસ્ટ ઉપર આ પક્ષીઓ જોવા નથી મળતા. jamnagar એટલા માટે ફેમસ છે કે જામનગરનો દરિયાકાંઠો એવો છે કે દરેકનો કોસ્ટ અલગ અલગ હોય છે, એનું હેબિટાટ. તો જામનગરના કોસ્ટમાં આ તમે પાછળ જોઈ શકો છો કે ઘણા બધા ક્રેપ ફ્લાવર છે ભાઈ. પણ એનું રીઝન એ છે કે અહીંયા ક્રેપ ફ્લાવર સાથે સાથે બીજા ઘણા બધા પક્ષીઓ છે, જેમ કે બારટેલ ગોડવીટ છે, whimbrel, curlew, ruddy turnstone, Terek sandpiper છે, ઓયસ્ટર કેચર છે, ગ્રેટ not છે. એટલે આવા બધા પક્ષીઓ બધા વિન્ટર વિઝિટર છે.
આ બધા પક્ષી જે શિયાળાની શરૂઆત આપે કહી કે શિયાળાની શરૂઆત થાય એટલે બર્ફીલા જે દેશો છે ત્યાં બરફ છવાઈ જાય અને ખોરાક આસાનીથી ન મળે, અને અહીંનું આપણું ટેમ્પરેચર એ બેલેન્સિંગ થતું હોય શિયાળામાં જ મિત્રો.
બરાબર. ના મળે.
એટલા માટે એ પક્ષીઓ છે ને, વિદેશી પક્ષીઓ અહીં મહેમાન બને છે આપણા આંગણે. એ સમય કેટલા ગાળો અહીં રહેતા હોય છે, ખાસ કરીને કયા સમયમાં આવતા હોય છે અને કયા સમયમાં એ લોકો અહીંથી વિદાય લેતા હોય છે,
હા, બરાબર. આમ તો જનરલી છે ને એ ઓક્ટોબર મહિનામાં, એટલે કે દસમા મહિનામાં એન્ડ, ઓક્ટોબર મહિનાના એન્ડમાં એની શરૂઆત થઈ જાય છે. જે કોઈ વિન્ટર વિઝિટર પક્ષીઓ છે, જે વિદેશના પક્ષીઓ છે, એની શરૂઆત ઓક્ટોબરના એન્ડમાં થઈ જાય છે અને અપ ટુ માર્ચ એપ્રિલના એન્ડ સુધી અહીંયા એ મહેમાન તરીકે અહીંયા રોકાય છે. અને એ પક્ષીઓમાં ખાસ તો એ જોવાની હોય છે કે એમાં બ્રીડિંગ પ્લુમેજ હોય છે, કે દરિયાના પક્ષીઓ જે ખાસ છે, જે વિન્ટર વિઝિટર પક્ષીઓ છે, એ જ્યારે આવે છે, જ્યારે એમની ઓક્ટોબરમાં જ્યારે આપણે ઇન્ડિયામાં જ્યારે આવે છે, એન્ટ્રી કરે છે, ત્યારે નોન બ્રીડિંગમાં હોય છે. પછી એ જ્યારે એને જવાનું હોય છે ત્યારે બ્રીડિંગ પ્લુમેજમાં, એની બ્રીડિંગ પ્લુમેજ કહે છે, એટલે એ પક્ષીઓના કલર આખા ચેન્જ થઈ જાય છે.
કેવા કેવા કલર ચેન્જ થાય આમ,
એટલે જનરલી આમ જોઈએ ને તો દરેક, મેં તમને વાત કરી કે ભાઈ ગ્રેટ not છે, રેડ not છે, જે અમારું રેર પક્ષી છે, જે દર વર્ષે જામનગરના કોસ્ટમાં 4થી 5 નંગ એ અહીંયા એવરી યર જોવા મળે છે, જેને આપણે રેડ not કહીએ છીએ, જે કામચટકા રશિયાથી આવે છે. અને એ પક્ષીનો કલર રેડ એટલે કે લાલ, એટલે એ પક્ષી બ્રીડિંગ પ્લુમેજમાં આખું લાલ કલરનું થઈ જાય છે. અને એમની સાથે સાથે જે બારટેલ ગોડવી છે એ પણ આખું લાલ કલરનું, ઓરેન્જ લાલ કલરનું થઈ જાય છે, એનો કલર ચેન્જ થઈ જાય છે.
એટલે કલર ચેન્જ થાય, આવે ત્યારે જુદું હોય અને જાય ત્યારે જુદું હોય.
હા
એટલે આપણી પ્રકૃતિમાં મિત્રો મેં કહ્યું ને કે પૃથ્વીના ખોડે આપણે ચેનલ જ એ છે પૃથ્વીનો ખજાનો. આમ ખાસ તો દરિયાની વેર છે, આપણે જોઈએ છે પૂનમ હારે સંકળાયેલ છે, અને આપણે અપ એન્ડ ડાઉન થતું હોય, એ કઈ રીતે આખી સાયકલ હોય છે?
હા. હવે આમાં શું હોય કે ભાઈ દરેક કોસ્ટનો ટાઈમિંગ અલગ અલગ હોય છે, ભરતી વોટનો ટાઈમ, જેમ કે આપણે હાઈ ટાઈડ છે, લો ટાઈડ છે. એટલે જામનગરમાં અત્યારે આપણે જે જગ્યાએ છે, જ્યાં આપણે પક્ષીનું બર્ડ વોચિંગ કરવા આવ્યા છીએ અને ફોટોગ્રાફી કરવા માટે જે જગ્યાએ અત્યારે હાલ છીએ, એ જગ્યાનું નામ છે બાલાચડી સચાણા બીચ છે, બરાબર. હવે દરેકનું લોકેશન અને ટાઈમિંગ અલગ અલગ હોય છે. એટલે એ જે ટાઈમિંગ હોય છે, અમે ચંદ્રના જે તિથિ આપણે કહીએ છીએ, જેમ કે એકમ છે, બીજ છે, ત્રીજ છે, તો એને મલ્ટીપ્લાય બાય 0.75, એટલે જે આન્સર આવે એમાં આપણે માઇનસ 3 કલાક કરીએ એટલે એ લો ટાઈડનો થાય, એમાં પ્લસ કરીએ એટલે હાઈ ટાઈડનો ટાઈમ છે. એટલે એ કોસ્ટનો અમારે ટાઈમિંગ હોય છે કે તમે જે આન્સર આવે હાઈ ટાઈડનો, એમાં તમે 2.5 કલાક વહેલા પહોંચો તો આપણે ફોટોગ્રાફી કરવાનો સમય મળી શકે. પછી જે હાઈ ટાઈડ થઈ જાય એમાં તમે પ્લસ 3 કલાક એડ કરો તો એ માઇનસ ટાઈડ થઈ જાય, એટલે ત્યારે આપણે દરિયામાં જઈને ફોટોગ્રાફી કરી શકીએ. એટલે આ દરેક જગ્યાનું લોકેશન અલગ અલગ હોય છે અને ટાઈમ પણ અલગ અલગ હોય છે.
આ ભરતીને ઓટની સાયકલ છે, જેમ આપણે કહીએ છીએ દરિયામાં ભરતીને ઓટ છે મિત્રો, એમ ઇંગ્લિશમાં હાઈ ટાઈડ ને લો ટાઈડ આમ જે વાત કરી રહ્યા છે એમના વર્ડ્સ એવી રીતે આપણને, કારણ કે આ ઘણા બધા લોકો બહારથી પણ જોતા હોય છે.
હા હા
અને અહીંયા jamnagar જ કેમ પક્ષી જોવા માટે, બર્ડ વોચિંગ માટે, બર્ડ્સ ફોટોગ્રાફી માટે ગુજરાતના ઘણા બધા એવા દરિયાઈ કિનારાઓ છે, પરંતુ અહીંયા જ કેમ?
હા, બરાબર છે. હા, એના માટે મેં તમને પહેલાં વાત કરી કે દરેક કોસ્ટ એક સરખા નથી હોતા. જેમ અત્યારે આપણે જે કોસ્ટ ઉપર બેઠા છીએ ત્યાં એકદમ જો એક સાઈડમાં મેંગ્રુવ્સ છે, દરિયાના ઝાડ છે, બરાબર. પછી સેન્ડ છે, સેન્ડી બીચ છે, અને પછી આખો દરિયો એકદમ રીફ ફ્લેટ છે. એટલે જ્યાં 1 કિલોમીટર સુધી લો ટાઈડ થઈ જાય, 1 કિલોમીટર સુધી પાણી જતું રહે. હવે પાણી જ્યારે જતું રહે એટલે એમનો જે વિન્ટર વિઝિટર જે પક્ષીઓ છે એમના માટેનો જે ખોરાક છે, જેમ કે ક્રેબ્સ છે, પ્રોન છે, ફિશ છે, એટલે આ બધા નાના નાના ઇન્સેક્ટ્સ ને વર્મ્સ હોય એ જે આગળના મડી ફ્લેટ, આ મડ ફ્લેટ છે, એટલે આ મડ ફ્લેટમાંથી એમનો પૂરતો ખોરાક મળી રહે. ક્રેબ પણ, ક્રેબ પ્લોવર છે, ક્રેબ પ્લોવર નામનું પક્ષી છે, એને ક્રેબ જ ભાવે, એટલે ક્રેબ પણ ઘણી સંખ્યામાં અહીંયા મળી રહે. અને રૂસ્ટિંગ સાઇટ એટલે કે એમનો આરામ કરવાની જગ્યા છે, એ કોસ્ટમાં જ્યારે હાઈ ટાઈડ થઈ જાય એટલે એ કોસ્ટમાં આરામથી તે રૂસ્ટ કરી શકે. એટલે દરેક કોસ્ટ ઉપર આવો લોકેશન ને હેબિટેટ ન હોય, પણ ઇન્ડિયામાં અમુક જ એવી જગ્યા છે, એમાં જામનગરમાં સચાણા બીચ એટલે one of the best beach in India, એટલે આ પક્ષીઓ આ જગ્યા ખાસ પસંદ કરે છે ભાઈ.
ઓકે મિત્રો, એટલે જ્યાં ખોરાક મળે છે, જ્યાં ઇઝી ખોરાક મળવું, બીજું પક્ષી સાથે સલામતી પણ જોવે છે, એટલે એનો આરામ કરે ત્યારે સલામતી. ત્રીજું ડિસ્ટર્બન્સ ઝીરો લેવલનું જ્યાં હોય, માની લો કે ઉદ્યોગીકરણ ન હોય અને આજુબાજુનો વિસ્તાર સાવ સાયલેન્ટ હોય, એટલે આવો પક્ષી પસંદ કરતા હોય છે અને વિદેશી પક્ષીઓ અહીં મહેમાન બને છે. અને તમારે જ નિહાળવા હોય ને તો એકવાર સચાણા બીચ જરૂર આવજો. ચેતુભાઈનો કોન્ટેક્ટ પણ કરજો મિત્રો.